હલો વિદ્યાર્થી મિત્રો, જુઓ, આપણે 12મા ધોરણમાં નિયત સંબંધ રેખા મેળવવાની વાતો કરી રહ્યા છીએ અને મેં તમને એ માટે નિયત સંબંધાંક અને નિયત સંબંધ રેખા મેળવવાની વાત તમને અગાઉ પણ એક દાખલો ગણીને આપી છે. આજે આપણે એવી વાત કરીએ કે નિયત સંબંધાંક મેળવવો હોય અને જો ચલ એક્સ અને વાયની કિંમતો ખૂબ જ મોટી હોય અને એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરના મૂલ્યો એક્સ વાયની ગણતરી આપણે કરવા જઈએ અને ત્યારે ખૂબ જ મોટા અવલોકનો, મોટી કિંમતો આપણને મળી આવે તો એમાં ભૂલ થવાની શક્યતા વધારે રહે. એ વખતે આપણે નિયત સંબંધ રેખા મેળવવાની ટૂંકી રીતનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. એ રીતની આજે હું તમને વાત કરવા જાઉં. એક વસ્તુ સમજી લો કે નિયત સંબંધ રેખા મેળવતી વખતે એનો એક ગુણધર્મ છે, એની મદદથી આપણે આ રીત છે ઉપયોગમાં લઈએ છીએ. એનો ગુણધર્મ એ છે કે નિયત સંબંધ રેખા મેળવતી વખતે જે એક્સ અને વાય એની રેખા જે છે એ ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે. એટલે કે ઉગમ બિંદુમાં પરિવર્તન કરવામાં આવે, આપણે રેખા મેળવીએ ત્યારે એક્સ અને વાય અક્ષ દોરીએ, એ એક્સ અને વાય અક્ષની અંદર ઉગમ બિંદુમાં જો ફેરફાર કરીએ, એટલે કે ઉગમ બિંદુ હોય એનાથી એનું સ્થાન બદલીએ તો એ રેખા સ્વતંત્ર છે એનાથી, એટલે એ રેખામાં કોઈ ફેરફાર ન થાય. પરંતુ માપના મૂલ્યો જો બદલાય, એટલે કે નિયત સંબંધ રેખા ઉગમ બિંદુથી પરિવર્તનથી સ્વતંત્ર રહે, પરંતુ જો માપમાં પરિવર્તન કરવામાં આવે, એટલે કે એક્સ અને વાયનું માપ જો બદલાવીએ તો તેનાથી તે સ્વતંત્ર નથી. એ ગુણધર્મનો ઉપયોગ કરીને આ ટૂંકી રીત છે એ બતાવવામાં આવી છે. એ તમે વાંચશો તો પણ તમને સમજાઈ જાય એવું તો છે જ, પણ આમ છતાં મને એમ થયું કે દાખલાઓ ગણવામાં તમને થોડી અનુકૂળતા રહે એટલા માટે હું આજે આ વિડીયો તમને આપી રહ્યો છું. સૌથી પહેલાં એ સમજો, નિયત સંબંધ રેખા મેળવવા માટે આપણે અચળાંકોની જરૂર પડતી હોય છે. આપણી સંબંધ રેખા માટેનું સૂત્ર છે કે વાય અનુમાનિત કિંમત વાય બરાબર એ વત્તા બી એક્સ. એમાં બે અચળાંકો આપણે જોઈએ છીએ, એક એની કિંમત અને બીજી બીની કિંમત. તો એની અને બીની કિંમત મેળવવાનું જે સૂત્ર છે, એટલે કે જ્યારે એક્સની, વાયની, એક્સ વર્ગની, એક્સ વાયની આ કિંમતોમાં બહુ જ મોટું માપ ન આપેલું હોય અને સરળતાથી આપણે ગણી શકીએ તેવી કિંમત હોય ત્યારે બી માટેનું સૂત્ર આપણે લીધું છે B is equal to sigma x y minus sigma x ગુણાકારમાં સિગ્મા વાય એના છેદમાં એન ગુણાકારમાં સિગ્મા એક્સનો સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સ આખા સિગ્મા એક્સનો સ્ક્વેર. એવી રીતનું આપણું જે સૂત્ર છે એની જગ્યાએ હવે આપણે એક્સ અને વાય જે આ બે અચળાંકો હોય એ બંને અચળાંકોમાંથી કોઈ એક કિંમતો ધારી લઈએ. તમે 11મા ધોરણમાં ધારેલા મધ્યકની રીતમાં આપણે જેમ ધારેલો મધ્યક એ કહેતા હતા, એમ એક્સ ચલ જે છે એની કોઈ એક કિંમત ધારી લઈએ જેને આપણે કેપિટલ એ નામ આપીએ, વાય જે ચલ છે એની કોઈ કિંમત ધારી લઈએ જેને કેપિટલ બી નામ આપીએ, તો નવા બે અચળાંકો એક્સની મદદથી આપણને એક યુ તૈયાર થઈ શકે. You is equal to દરેક અવલોકનમાંથી, એક્સના દરેક અવલોકનમાંથી ધારેલી કિંમત એ બાદ કરીએ તે, અને વાય માટેનો એક અચળાંક તૈયાર થાય જેને વી નામ આપીએ, તો વાયના દરેક ચલની કિંમતમાંથી ધારેલી કિંમત બી બાદ કરીએ. આ રીતે યુ અને વી દ્વારા આપણે દાખલાઓની અંદર જે કિંમતો મોટી છે એને થોડી નાની બનાવી શકીએ. એવું પણ કરી શકાય કે જો તમે ચલ એક્સ જે છે એની અંદર કોઈ એવા સમાન કિંમત વડે દરેક અવલોકનને ભાગાકારમાં લઈ આવો છો, જેને આપણે એ સમાન કિંમતને આપણે સી એક્સ નામ આપીએ. એ જ રીતે વાયની કોઈ એક એવી સમાન કિંમતને ભાગીને વી મેળવો છો, જે કિંમતને આપણે સી વાય નામ આપીએ. મિત્રો, અહીંયા એ, બી, સી એક્સ અને સી વાય એ આપણી અનુકૂળતા મુજબ આપણે પસંદ કરી શકતા હોઈએ છીએ અને એ રીતે યુ અને વીની કિંમતો આપણે લઈ શકીએ છીએ. તો એક્સનો વાય પરની, એટલે વાયની એક્સ પરની, સોરી, વાયની એક્સ પરની નિયત રેખા માટેનો અચળાંક જેને બી કહેવાય, સંકેતમાં ખરેખર એનું નામ થઈ જાય બી વાય એક્સ. પણ હવે વાય અને એક્સની જગ્યાએ નવા કિંમતો આપણે યુ અને વીનો ઉપયોગ આપણે કરીએ તો આ જ અચળાંકની કિંમતને હું આમ લખી શકીશ બી યુ બી વી યુ, એટલે આવી રીતે સૂત્ર બની શકે. એક્સ વાયની જગ્યાએ યુ વી મળી જશે. હવે sigma UV minus sigma U ગુણાકારમાં સિગ્મા વી ના છેદમાં એન ગુણાકારમાં સિગ્મા યુનો U square minus sigma U કૌંસ પૂરા ઉપર બે ઘાત. આ સૂત્રની મદદથી આપણે અચળાંક બીની કિંમત મેળવી શકીએ અને બી મળી ગયા પછી આપણું એ મેળવવા માટેનું જે સૂત્ર છે A is equal to Y bar minus B X bar, આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે એ મેળવી શકીએ. એ અને બી મળી જાય પછી વાયની અનુમાનિત કિંમત માટેની સંબંધ રેખાનું સૂત્ર છે આપણું એ વત્તા બી એક્સ, આ સૂત્રમાં કિંમત મૂકીને આપણે કરી શકીએ છીએ. તમે દાખલો ગણો ત્યારે એક્સ અને વાયની કિંમતો જો ખૂબ મોટી હોય, એક્સ વાય ગુણાકાર અતિ મોટો થતો હોય તો ભૂલો ન થાય એ માટે આ રીતની મદદથી આપણે નિયત સંબંધ રેખા છે વાયની એક્સ પરની એ મેળવી શકીએ છીએ અને અગાઉ જે કામ કરતા હતા એ બધું જ કામ આ નિયત સંબંધ રેખાના આધારે આપણે કરી શકીએ છીએ. મિત્રો, એક ઉદાહરણથી આપણે આ વાતને વધારે સારી રીતે સમજી શકીએ. તો ઉદાહરણ પસંદ કરીએ છીએ. મેં તો પ્રેક્ટિસ વર્કનું ઉદાહરણ લીધું છે.
તમે પ્રેક્ટિસ વર્ક તો કદાચ આ વખતે તમારી પાસે હોય તો સારું. તમે અહીંયા સ્કૂલે આવતા હો ત્યારે આપણે ઘણીવાર એ દાખલાઓ ગણતા હોઈએ છીએ. આ પ્રેક્ટિસ વર્કમાંથી સ્વાધ્યાય 3.2માંથી દાખલા નંબર પહેલો જે છે એની પસંદગી મેં આમાં કરી છે. હું તમને એની રકમને એ બધું જ આપી રહ્યો છું અને મેં ગણી રાખ્યો છે દાખલો. એની પીડીએફ ફાઇલ પણ તમને મોકલીશ, જેથી કરીને તમે છે એ સરસ રીતે સમજી શકો. અહીંયા દાખલો ગણવાનું શીખવાડી રહ્યો છું, તમે જોઈ લો અને પછી તમે કહો. જો જે રકમ આપી છે પ્રેક્ટિસ વર્કના સ્વાધ્યાય 3.2 સ્વાધ્યાયમાં પ્રેક્ટિસ વર્કનો દાખલો છે. આ પ્રેક્ટિસ વર્કમાં સ્વાધ્યાય 3.2ના દાખલા નંબર 1ની હું વાત કરી રહ્યો છું, જેમાં આવી રકમ આપણને આપી છે. એક આઈક્યુ આપ્યો છે, આઈક્યુ, અને બીજું મેળવેલા ગુણ. કોઈ એક આઈક્યુ, આઈક્યુ એટલે બુદ્ધિઆંક, એની કસોટીઓ હોય એની અંદર મેળવેલા ગુણ આપ્યા છે. આઈક્યુને આપણે એક્સ વડે દર્શાવીશું, મેળવેલા ગુણને આપણે વાય કહી દઈશું. તો આવા અવલોકનો આપ્યા છે 45, ત્યારે મેળવેલા ગુણ છે 56, પછી 55 જ્યારે આઈક્યુ હોય ત્યારે મેળવેલા ગુણ આપ્યા છે 50, પછી 56 જ્યારે હોય ત્યારે મેળવેલા ગુણ આપ્યા છે 48. એ જ રીતે જ્યારે 58 આઈક્યુ હોય મેળવેલા ગુણ આપ્યા છે 60, પછી 65 નહીં 60 આઈક્યુ હોય ત્યારે મેળવેલા ગુણ આપ્યા છે આપણને 62. એ જ રીતે 65 આઈક્યુ હોય ત્યારે મેળવેલા ગુણ આપણને આપ્યા છે 64. એ જ રીતે 68 આઈક્યુ હોય મેળવેલા ગુણ આપ્યા છે આપણને 65. 70 આઈક્યુ હોય મેળવેલા ગુણ આપ્યા છે આપણને 70. એ જ રીતે 75 આઈક્યુ હોય મેળવેલા ગુણ આપણને આપ્યા છે 74. પછી 80 આઈક્યુ હોય મેળવેલા ગુણ આપ્યા છે આપણને 82 અને 85 આઈક્યુ હોય મેળવેલા ગુણ આપ્યા છે આપણને 90. આ રીતની એક બોક્સની અંદર કિંમતો આપણને આપી છે અને પ્રશ્ન આપ્યો છે કે વાયની નિયત સંબંધ રેખા છે એક્સ પર મેળવો, એ રીતનો આખો આપણો પ્રશ્ન છે એમ તમારે સમજવાનું છે. આ રીતના અવલોકનો છે. હવે મારે શું કરવું પડે? તો મારે એક્સ બાર અને વાય બાર ગોતવા પડે. તમે અવલોકનો જોઈજો, 1 2 3, આ બધું તમને ખ્યાલ આવે છે. 1 2 3 4 5 6 7 8 9 10 અને 11 અવલોકનો છે, એટલે કે એન બરાબર આપણને આપ્યું છે 11. મારે એક્સ બાર મેળવવો જોઈએ. X bar is equal to આપણું સૂત્ર છે સિગ્મા એક્સ અપોન એન. મેં સરવાળોને એ બધું કરીને તૈયાર રાખેલો છે દાખલો. થોડી ઝડપ થાય, વિડીયો ટૂંકો બને, તમારે જોવામાં ને એમાં સરળતા રહે એટલા માટે આ બધું કરતા હોઈએ છીએ. તો 717ના છેદમાં 11 ભાગાકાર કરશો તમે તો એની કિંમત મળે છે 65.18. વાય બારની કિંમત શોધવી હોય તો આપણું સૂત્ર છે સિગ્મા વાય અપોન એન.
સિગ્મા વાયનો સરવાળો કરીને રાખ્યો છે 721 છે, એના છેદમાં 11, તો જવાબ મળે છે 65.55. જુઓ તમે અહીંયા એક્સ બારની કિંમત, વાય બારની કિંમત અપૂર્ણાંક છે. એક્સ અવલોકનો છે ખૂબ મોટા છે, વાય અવલોકનો છે એ પણ ખૂબ જ મોટા છે. તો એવા સંજોગોમાં આપણે આ રીતે કોઠો બનાવીને કામ કરી શકીએ. હવે હું શું કરીશ, આ કોઠાની અંદર મારે પહેલાં યુ મેળવવો હોય, યુ મેળવવા માટે એની કિંમત ધારી લેવી પડશે. વી મેળવવો છે તો વી મેળવવા માટે બીની કિંમત ધારવી પડશે. આપણે અહીંયા જોઈએ, જો 45થી શરૂ કરીને 85 સુધીના અવલોકનો છે, વચ્ચેની કોઈ કિંમત આવતી હોય એવી કિંમતોને આપણે ધારીએ તો ધારી લઈએ, ધારો કે એ બરાબર પણ 65 લઉં છું હું અહીંયા, અને બીની કિંમત પણ મને એમ લાગે છે કે આ બધાની વચ્ચેનું અવલોકન આવતું હોય એવું કોઈ અવલોકન આપણે પસંદ કરીએ, ધારો કે 65, તો મને આ રીતના સૂત્ર મળી જાય, યુ બરાબર એ એક્સ માઇનસ એ, સોરી, એટલે કે એક્સ માઇનસ 65 થઈ જશે અને વી બરાબર વાય માઇનસ બી એટલે કે વાય માઇનસ 65 થઈ જશે. આ રીતે આપણે કામ કરવાનું થાય. હવે મિત્રો આ ટેબલ બનાવવું પડે મારે. હું એક્સ અને વાય એ બંને કિંમતો તમારી પાસે છે જ, હું ફરીવાર લખી બતાવું છું. જેમાં છે 45, પછી 55, પછી છે 56, પછી છે 58. અહીંયા સમાશે નહીં, આપણે થોડી જરૂર છે વધારાની, તો આપણે કામ કરીએ છીએ. રકમ છે એ તમને હું આપવાનો છું એટલે અત્યારે આ કાઢી નાખું છું અને આ બધી કિંમતો છે મારી પાસે છે એ રીતે હું લઈશ, બરાબર છે. ફરીથી આખો દાખલો ગણીએ છીએ. ગણતરી જ ખાલી અહીંયા તમને બતાવી છે. ગણતરી માટે અહીંયા લઈ લઈએ. એક્સ બારની કિંમતને એ બધું છે તમારી પાસે, એટલે હું આમ લઈ લઉં છું. એક્સની કિંમત, તો એક્સની કિંમત આપી છે 45, 55, 56, 58, પછી 60, પછી આપ્યું છે 65, આપ્યું છે 68, પછી આપ્યું છે 70, પછી આપી છે 75, પછી 80 અને પછી 85. આ એક્સની કિંમતો મળી. બાજુમાં વાય ચલની કિંમતો લખી દઈએ. વાય ચલની કિંમતો આપી છે 56, પછી 50, પછી આપી છે 48, પછી આપી છે 60, 62, 64, 65, 70, 70 પછી આપ્યું 74, 74 પછી 82 અને 82 પછી 90. આનો સરવાળો મેં કરી રાખ્યો છે, સરવાળો થાય છે 717. આનો પણ સરવાળો કરી રાખ્યો છે, આનો સરવાળો થાય છે 721. હવે મારે શું મેળવવું છે? તો કે યુ મેળવવો છે. યુ મેળવવો છે તો યુ માટેનું આપણું સૂત્ર છે એક્સ માઇનસ સી એ, પણ આપણે 65 બાદ કરવા છે, તો 65 બાદ કરીને લઈએ તો 45માંથી 65 ગયા એટલે કે માઇનસ 20, 55માંથી ગયા તો માઇનસ 10, 56માંથી ગયા તો માઇનસ 9, પછી 58માંથી ગયા તો માઇનસ 7, માઇનસ 5 રહેશે અહીંયા, પછી 0 0 થઈ જશે. 65માંથી 65 જાય એટલે 68માંથી ગયા તો 3, 70માંથી ગયા તો 5, 75માંથી ગયા તો 10, 80માંથી ગયા તો 15 અને 85માંથી ગયા તો 20 જેટલા મળશે. આનો સરવાળો કરી દો, માઇનસ હોય એનો સરવાળો, વત્તાનો હોય એનો સરવાળો, પછી પ્લસમાંથી માઇનસની કિંમતો બાદ કરો તો આ કિંમત બહુ નાની થઈને આવી જશે 0.02, સોરી. પછી વી મેળવવો છે, વીની કિંમત પણ આપણે લીધી છે વાય માઇનસ બી, બીની કિંમત 65 છે. બાદબાકી કરીને તમે લેશો વીની કિંમત તો પહેલી કિંમત આવશે 9, એટલે કે 56માંથી 65 બાદ કરવાના છે. પછી આવશે માઇનસ 15, કારણ કે 50માંથી 65 ગયા, 48માંથી 65 જાય એટલે માઇનસ 17 રહેશે, 60માંથી 65 જશે એટલે માઇનસ 5 રહેશે, પછી 62માંથી 65 જશે એટલે માઇનસ 3 રહેશે, પછી 64માંથી 65 જશે માઇનસ 1 રહેશે, 65માંથી 65 જશે એટલે 0 0 થઈ ગયું, 70માંથી 65 ગયા તો પ્લસ થશે, હવે કિંમત પ્લસ 5 રહી ગઈ, 74માંથી ગયા 65 તો પ્લસ 9 થઈ જશે, પ્લસ 82માંથી જશે એટલે પ્લસ 17 થઈ જશે, 90માંથી 65 જશે એટલે પ્લસ 23 25 થઈ જશે. અને તમે આ સરવાળો પણ કરી જોજો, મેં સરવાળો કરી લીધો છે પ્લસ માઇનસ કરીને, તો 0.6 છે. આપણે સૂત્રમાં કિંમત જોઈએ છે યુ વીની કિંમત હવે મારે જોઈએ તો યુ વીની કિંમત લઈએ તો યુનો અને વીનો ગુણાકાર માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, 20 ગુણ્યા 9 એટલે 180 થઈ જાય. આ બધી કિંમતો પ્લસ જ આવવાની છે મિત્રો. આ 15 ગુણ્યા 10 એટલે 150 થઈ જાય, 17 નવા કરીએ તો 153 થઈ જાય, 7 પંચાને 35 થઈ જાય, પછી 5 3 15 ગુણાકાર થઈ જાય, 0ની હારે ગુણાકાર 0 થઈ જાય, 0ની હારે ગુણાકાર 0 થઈ જાય, 5 ગુણ્યા 5 એટલે 25 થઈ જાય, 9 ગુણ્યા 10 એટલે 90 થઈ જશે, 15 ગુણ્યા 17 કરશો તો 255 થઈ જશે અને 25 ગુણ્યા 20 કરશો તો 500 થઈ જશે. આ બધાનો સરવાળો પણ આપણે જરૂર છે, મેં કરી રાખ્યો છે, 1403 થશે.
હવે યુ સ્ક્વેરની જરૂર છે, તો બાજુમાં યુ સ્ક્વેર માટેનું ટેબલ મૂકી દઈએ. તો યુ સ્ક્વેરની કિંમતો, એટલે કે યુની કિંમત જે છે માઇનસ 20, એનો વર્ગ કરીએ એટલે પ્લસ 400. આ પણ બધી કિંમતો પ્લસ થશે મિત્રો. પછી 10નો વર્ગ કરીએ એટલે 100 થઈ જશે, નવનો વર્ગ 81 થઈ જશે, સાતનો વર્ગ છે 49 થઈ જશે, પાંચનો વર્ગ છે 25 થઈ જશે, જીરો જીરો, ત્રણનો વર્ગ નવ, પાંચનો વર્ગ 25, 10નો વર્ગ 100, 15નો વર્ગ 225 થઈ જશે, 20નો વર્ગ 400 થઈ જશે. અને આનું પણ સરવાળાની જરૂર છે. મેં સરવાળો કરી રાખ્યો છે, 1414 થાય છે. આ આપણું ટેબલ તૈયાર થઈ ગયું. હવે મારે શું જોઈએ છીએ? તો કે બી સ્ક્વેર, બી મેળવવો છે, અચળાંક બી. તો બી માટેનું સૂત્ર છે, બી માટેનું સૂત્ર છે આપણું એન ગુણાકારમાં sigma U V minus sigma U ગુણાકારમાં સિગ્મા વી ના છેદમાં એન ગુણાકારમાં sigma U square minus sigma U કૌંસ પૂરા ઉપર બે ઘાત. હવે સાદુરૂપ આપી દઈએ મિત્રો. તો જો એન બરાબર તો 11 અવલોકનો છે, ગુણાકારમાં સિગ્મા યુવી કિંમત છે 1403 minus U, sigma U, sigma U એટલે યુનો સરવાળો જે બે આવ્યો છે તે બે, ગુણાકારમાં સિગ્મા વી એટલે વીનો સરવાળો જે છ આવી ગયો છે તે છ. આ બંનેનો ગુણાકાર પહેલાં કરવાનો છે, એટલે ગુણાકાર માટે આપણે બ્રેકેટ કૌંસ બતાવી દઈએ. 11 ગુણાકારમાં સિગ્મા યુ સ્ક્વેર 1414 લઈ આવ્યા છીએ, minus sigma U whole raise to square, એટલે બે લખેલા છે, બેનો સ્ક્વેર આપણે કરવાનો છે. અને તમે જો થોડું સાદુરૂપ આપશો તો આ બંનેના ગુણાકાર માઇનસ આ કરવાથી જવાબ આવશે 15,421 ના છેદમાં આ ગુણાકારનો નીચેનો છેદના ગુણાકારનો જવાબ આવશે 15,550. થોડું સાદુરૂપ આપી દેશો, આ કિંમત મળી જશે 0.99. એની કિંમત આપણે જોઈએ તો એ બરાબર આપણી કિંમત સૂત્ર છે Y minus B X bar. તમે કિંમત મૂકી દેશો, વાય બારની કિંમત એટલે કે 65.55 માઇનસ બીની કિંમત 0.99 ગુણાકારમાં એક્સ બારની કિંમત એટલે કે 65.18. આનું તમે સાદુરૂપ આપી દેશો તો એની કિંમત તમને મળી જશે 1.02, એટલે કે નિયત સંબંધાંક રેખા થઈ જશે. વાય અનુમાનિત બરાબર એ પ્લસ બી એક્સ. તો એમાં કિંમત મૂકી દઈએ તો વાય અનુમાનિત બરાબર 1.02 વત્તા 0.99 છે ને કિંમત, એટલે 0.99 એક્સ. આ આપણી વાયની અનુમાનિત કિંમત બની ગઈ કહેવાય.
તો આ રીતે કરવાનું છે. ફરીવાર સમજી લો, એક્સ અને વાયની તો અવલોકનો આપેલા જ હોય આપણને, મોટા અવલોકનો છે. એક્સ બારની કિંમત છે એ અપૂર્ણાંક છે, વાય બારની કિંમત પણ આપણને અપૂર્ણાંક મળે છે, ત્યારે આ ટૂંકી રીત વાપરવાની છે. ટૂંકી રીત વાપરવા માટે યુ અને વી જેવા બે ચલ વધારાના આપણે ઉમેરવા પડશે. યુ મેળવવા માટે એક્સ માઇનસ એ, વી મેળવવા માટે વાય માઇનસ બી કરવું પડશે. એની કિંમત અને બીની કિંમતો તમે એક્સ અને વાય ચલમાંથી કોઈ લઈ શકો છો. એવું જરૂરી નથી કે આની અંદર આવતી હોય તે જ કિંમતો લેવી. સરેરાશ જે ચલની કિંમતો આપેલી હોય એની મધ્યમાન કિંમતો કંઈક અનુમાનિત હોય એને એ તરીકે, વાય ચલની જે કિંમત હોય એની મધ્યમાન કિંમત હોય એને બી તરીકે લઈને તમે દાખલો ગણશો તો આ સૂત્રની મદદથી અચળાંક બીની કિંમત મળી જાય, એની કિંમત મળી જાય, નિયત સંબંધાંક રેખા વાય અનુમાનિત કિંમતો માટે આપણે મેળવી શકીએ. અહીંયા જુઓ, આપણે યુની કિંમત માટે સીએક્સની કોઈ પસંદગી નથી કરેલી, સીવાયની કોઈ પસંદગી નથી કરી, એટલે અહીંયા ગુણાકારમાં સીએક્સના છેદમાં સીવાય એ લેવાની જરૂર નથી. હજી તમને એમ લાગતું હોય કે યુ અને વીની કિંમતો ખૂબ જ મોટી છે, મને સરવાળામાં, ગુણાકારમાં, વર્ગ કરવામાં મુશ્કેલી પડે છે, તો તમે સીએક્સ તરીકે કંઈક પસંદ કરી શકો. મેં કરેલું છે, હું તમને પીડીએફમાં મોકલીશ. એક્સની જે કિંમત છે, આ યુની કિંમત મેળવવા માટે આ કિંમતને આપણે 10 વડે, એટલે સીએક્સ બરાબર 10 લઈને અને સીવાય બરાબર 10 લઈને જો આ દાખલો ગણીએ તો પણ આનો આ જ જવાબ આપણને મળવાનો છે, વાય બરાબર 1.02 પ્લસ 0.99 એક્સ. એટલે કે આ રીતે ટૂંકી રીતે તમે દાખલાઓ છે સરળતાથી ગણી શકશો. બહુ જ સરસ રીતે તમે કામ કરી રહ્યા છો, તમારા ફીડબેક મળે છે ત્યારે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી છે. તમે સેફ હશો, સેફ રહેજો, ખૂબ જ કાળજી રાખજો, કુટુંબીજનોની પણ કાળજી રાખજો અને આનંદમાં રહેજો. ટૂંક સમયમાં શાળાઓ શરૂ થશે એટલે ફરીથી પાછા આપણે હસતા ખેલતા મળતા જઈશું અને ભણતા જઈશું. ભણવાનું યાદ રાખજો, એકમ કસોટી નિયમિત રૂપે આપજો, નિયમિત લેસન કરવા માટે. ચાલો, બેસ્ટ.